નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આની પહેલાંના વિડીયોમાં આપણે જાણ્યું કે વર્ષ 2024માં ક્યારે કઈ અમાસની તિથિ આવે છે, સાથે જ અમાસના દિવસે શું કરવું શું ન કરવું જોઈએ. તો આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું વર્ષ 2024ની સૌ પ્રથમ અમાસ વિશે, કે જે માગશર મહિનાની અમાસ છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ અમાસની તિથિની શરૂઆત બુધવાર 10 જાન્યુઆરી 2024 રાત્રે 8:10 શરૂ થાય છે, કે જે પૂર્ણ ગુરુવાર એટલે કે 11 જાન્યુઆરીએ સાંજે 5:26 સમાપ્ત થાય છે. આ માટે 11 જાન્યુઆરી 2024ને ગુરુવારે માગશર મહિનાની અમાસ રહેવાની છે, કે જે વર્ષ 2024ની સૌપ્રથમ અમાસ છે. તો આજના આ વિડીયોમાં આપણે જાણીશું આ માગશર મહિનાની અમાસનો શું મહિમા છે. અને મિત્રો, આ દિવસે ખાસ કરીને એક સંયોગ રચાઈ રહ્યો છે કે જેના વિશે પણ વાત કરવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો મિત્રો, માગશર માસ જેવી રીતે આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણને અતિ પ્રિય છે, કેમ કે ગીતાજીના 10મા અધ્યાયમાં ભગવાન એવું કહ્યું હતું કે માસોમાં માગશર માસ હું છું. એટલા માટે આ મહિનામાં આવતા દરેક વાર, તહેવાર અને વ્રત અતિ ઉત્તમ માનવામાં આવે છે. દરેક તિથિ પણ અન્ય તિથિ કરતાં વધારે મહત્વ ધરાવે છે, ચાહે તે અગિયારસની હોય, પૂનમની હોય કે પછી આ અમાસની તિથિ હોય, તે અતિ વિશેષ લાભકારી અને શુભ માનવામાં આવે છે. આ દિવસે વ્રત કરવાથી અને પૂજા કરવાથી અનેક ગણું ફળ મળે છે. ગુરુવારનો દિવસ છે એટલે જો આપણે આજે ભગવાન વિષ્ણુની પૂજા કરીએ છીએ, ભજન કીર્તન કરીએ છીએ, પાઠ કરીએ છીએ, ભગવાન સમક્ષ દીવો અગરબત્તી કરીએ છીએ અને તુલસીપત્ર ભગવાનને અર્પણ કરીએ છીએ, તો ભગવાનના આશીર્વાદ અચૂકપણે મેળવી શકાય છે. તથા અમાસના દિવસે પીપળે પાણી રેડવાનું પણ મહત્વ બતાવવામાં આવ્યું છે, કેમ કે આ પીપળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો સ્વયં વાસ રહેલો છે. સાથે જ બ્રહ્મા અને ભગવાન શિવ પણ તેમાં વસે છે. અને એવું પણ કહેવાય છે કે પીપળામાં આપણા પિતૃઓ પણ વાસ કરે છે. એટલા માટે જો આપણે પીપળે પાણી રેડીએ છીએ તો આપણા પિતૃઓ પણ તૃપ્ત થાય છે. તેઓ તેના કુટુંબ પાસે એક હંમેશા ઈચ્છા રાખતા હોય કે મારા કુટુંબમાંથી કોઈ પુત્ર, મારો દીકરો, મારો દીકરી કે મારો દીકરો કે દીકરી મને પાણી રેડવા આવે અને હું તૃપ્ત થાઉં. એટલા માટે દર અમાસના દિવસે પીપળે પાણી રેડવા ખાસ કરીને જવું જોઈએ. તથા પીપળાનું પૂજન પણ કરવું જોઈએ. પીપળાની 4 વખત પ્રદક્ષિણા કરવાની, સૂતરનો દોરો બાંધવાનો અને તેના ઉપર કંકુ ચાંદલો કરવાનો. ત્યાર પછી નીચે માટીના કોળિયામાં દીવો કરવાનો અને ઓમ પિતૃભ્યય નમઃ મંત્રનો જાપ કરવાનો.
તથા પિતૃને એ પણ પ્રાર્થના કરવાની કે વર્ષભર દરમિયાન કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય, કોઈ કાર્યમાં તમને યાદ કરતા ભૂલાઈ ગયા હોય તો અમને કૃપા કરીને માફ કરજો. બીજી વાર આવી ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવાનું અને તેમના આશીર્વાદ આપણા ઉપર હંમેશા બની રહે એવી જ મનોકામના તેમની પાસે વ્યક્ત કરવાની. pipla pujan કરી લીધા પછી ઘરે આવતા પહેલાં ગરીબ અને જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરવાનું, યથાશક્તિ જે પણ કંઈ આપી શકતા હોય તે આપવાનું, અથવા તો સાધુ બાબાને જમાડી શકાય, ગાયને નીણ નાખી શકાય, પક્ષીઓને ચણ નાખી શકાય છે. આવા પણ પુણ્યના કામ આપ આજના દિવસે કરી શકો છો. કીડીને કીડિયારું પૂરવાનું, માછલીને લોટની ગોળી ખવડાવવાની કે પછી કોઈ વ્યક્તિની મદદ કરવાની, વડીલોની પણ સેવા કરી શકાય. કોઈ મંદિર હોય તો તેમાં આપણે જે પ્રમાણે સેવા આપી શકતા હોય તે રીતે આપી શકાય કે પછી કોઈ સાજુ માંદું હોય તો તેની પણ સેવા કરી શકાય છે, કે જે પણ એક પુણ્યનું કામ જ કહી શકાય. આજના દિવસે જો શક્ય હોય તો કોઈ તીર્થયાત્રા પર જઈને ત્યાં સ્નાન કરવું જોઈએ. ત્રિવેણી સંગમ થતો હોય કે કોઈ પછી પવિત્ર નદી હોય, જો ત્યાં સ્નાન કરવામાં આવે છે તો તે સ્નાનનું ફળ આપણને વિશેષ ગણું આ દિવસે મળે છે. અને હા, મેં શરૂઆતમાં જણાવ્યું હતું કે આજના દિવસે ખાસ કરીને એવો સંયોગ રચાઈ રહ્યો છે, તો તે સંયોગ શું છે? તો મિત્રો, આ માગસર મહિનાની અમાસ છે કે જેમાં મેં જણાવ્યું કે માગસર મહિનો ભગવાનને પ્રિય છે, એટલા માટે આ અમાસ વિશેષ છે. સાથે જ 2024ની પણ આ સૌપ્રથમ અમાસ છે અને આ માગસર મહિનાની અમાસ એ ધનુર્માસની અમાસ છે. ધનુર્માસમાં આવતા દરેક વ્રત, દરેક વાર, તહેવાર, તિથિ પણ વિશેષ હોય છે અને ધનુર્માસમાં કરેલા દાન પુણ્યનું ફળ પણ વિશેષ હોય છે. એટલે આવી રીતે કરીને ત્રણ સંયોગ આજના દિવસે બની રહ્યા છે. એક તો માગસર મહિનો છે એટલા માટે, બીજું 2024ની સૌપ્રથમ અમાસ છે અને ત્રીજું ધનુર્માસમાં આવતી અમાસ છે. આ ધનુર્માસની હમણાં ઉત્તરાયણમાં પૂર્ણાહુતિ થઈ જશે અને ફરીથી આપણે ત્યાં સાંસારિક માંગલિક કાર્યોની શરૂઆત થશે, લગ્ન જેવા કાર્યોની શરૂઆત થઈ જશે. એવું માનવામાં આવે છે કે અમાસના દિવસે આપણા પૂર્વજો પૃથ્વી પર આવે છે અને તેમના કુટુંબ સભ્યો પાસેથી તર્પણની ઈચ્છા રાખે છે. આ દિવસે પિતૃદોષ કે કાલસર્પ દોષમાંથી મુક્તિ મેળવવા માટે પણ ખાસ પૂજા વિધિ કરાવવામાં આવે છે. એટલા માટે યોગ્ય વિદ્વાન બ્રાહ્મણો પાસે આપ વિધિ કરાવી શકો છો. અમાસની તિથિ પર ધ્યાન, તર્પણ અને દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. આ અમાસના દિવસે પિતૃઓ માટે કરવામાં આવેલ કાર્ય તે વ્યક્તિને અને તે પરિવારને સુખ સમૃદ્ધિ ભરેલું જીવન અર્પણ કરે છે. કુંડળીના દોષોમાંથી પણ મુક્તિ અપાવે છે.
શાસ્ત્રોમાં સૂર્ય અને પિતૃઓની પૂજા માટે આ માસને ખૂબ જ વિશેષ માનવામાં આવ્યો છે અને આ દિવસે ભગવાન કૃષ્ણની પણ પૂજા કરવામાં આવે છે, સાથે જ ગીતાજીના પાઠ પણ કરવામાં આવે છે. અને જો આપ ઘરે પૂજા કરતા હોય તો પૂજા સ્થાનમાં આજે ગીતાજી પણ રાખી શકાય, તેનું પણ પૂજન કરી શકાય. પૂજા પૂરી થાય ત્યાર પછી ગીતાજીનો ઓછામાં ઓછો એક અધ્યાય વાંચવો જોઈએ. તથા મિત્રો, આપ સૌ લોકોને એક વાત જણાવી દઈએ કે જો આપને ઘર બેઠા અનેક સ્થળોના દર્શન કરવા હોય તો વોટ્સએપમાં અમારું ગ્રુપ છે કે જેમાં અમે નિત્ય દર્શન કરાવીએ છીએ. તો તે ગ્રુપમાં જોડાવા માટે અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલી આપજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં જોઈન થઈ જશો, એટલે આપ ઘર બેઠા અનેક તીર્થ સ્થળોના દર્શન કરી શકશો. સાથે જ યુટ્યુબમાં અમે જે નિત્ય વિડીયો મૂકીએ છીએ તેની લિંક પણ ત્યાં જ આપને મળી રહેશે. તો જે જે લોકો ઘર બેઠા દર્શન કરવા ઈચ્છે છે તે અમને મેસેજ જરૂર કરે. અને હા, આ માગસર મહિનાની અમાસ અમુક રાશિઓ માટે ખૂબ જ શુભ રહેવાની છે કે જે રાશિઓ છે મિથુન, કર્ક, સિંહ, તુલા, ધન, કુંભ અને મીન. આ રાશિના લોકોને આ અમાસ ફળવાની છે, એટલે કે રાશિઓના લોકો સાથે આ દિવસે કંઈક ને કંઈક સારું બની શકે છે. કદાચ કોઈ ખુશીની વાત આવી શકે છે, સારા સમાચાર મળી શકે છે કે પછી અન્ય કોઈ પણ શુભ ઘટના તેની સાથે બની શકે છે. એટલા માટે આ અમાસ આ રાશિના જાતકો માટે શુભ રહેવાની છે. આજના દિવસે શિવલિંગનો પણ અભિષેક કરવામાં આવે છે. સવારે સ્નાન કર્યા પછી તાંબાના વાસણમાં શુદ્ધ જળ, લાલ ચંદન અને લાલ રંગના ફૂલ મૂકીને સૂર્યદેવને અર્ઘ આપવાનું, પૂર્વજોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવાની અને ત્યાર પછી કોઈ શિવ મંદિરે જઈને એક ત્રાંબાના લોટામાં શંકર ભગવાનને જળ ચડાવવાનું, સાથે એક બીલીપત્ર પણ રાખવાનું. અને જો બીલીપત્ર ન મળે તો શિવ મંદિરમાં બીલીપત્ર હોય ત્યાંથી લઈને પણ તેનું નમન લેવું જોઈએ. અને હમણાં જ થોડા દિવસમાં ઉત્તરાયણનો દિવસ આવશે કે જેમાં એક ખૂબ જ મોટું કન્ફ્યુઝન છે કે ઉત્તરાયણ 14 તારીખે છે કે પછી 15 તારીખે, દાન પુણ્ય ક્યારે કરવાનું છે, 14 કે 15? તો મિત્રો, તેનો પણ અમે એક વિડીયો બનાવવાના છીએ કે જે વિડીયો અમે ચેનલમાં મૂકીશું, એટલે તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપને મળી જશે, ત્યાંથી આપ જોઈ શકો છો. તો આશા છે કે હવે આપ સૌ લોકોને આ માગસર મહિનાની અમાસ વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. આ દિવસનો મેં આપ સૌ લોકોને મહિમા સમજાવ્યો, જણાવ્યો કે જે લોકો અમાસને અશુભ માનતા હોય, ભારે માનતા હોય, તે અમાસના દિવસે કયા કાર્યો કરીને પુણ્ય મેળવી શકાય તેના વિશે મેં આપને જણાવ્યું. તો હવે અમાસના દિવસનો લાભ લઈને દાન પુણ્ય કરજો, પિતૃઓના આશીર્વાદ મેળવજો અને ભગવાનના આશીર્વાદ મેળવજો.
તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.